આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ અઢાર હજાર પાંચસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે ચોવીસ કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું પાંસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર છસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર દસ ગ્રામ ચાંદી નવસો ને ચારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, નેક્સ્ટ વીડિયો ન્યૂ.